મેં વિથ પ્રોસિક્યુશન તરફે વકીલ પત્ર ફાઇલ કરેલું છે. એમાં જે ગુજરનાર બેન હતા હેમાલીબેન, એમના સગા બેન તરફે આજે વીપી ફાઇલ કરેલું. ગંભીર પ્રકારનો ગુનો છે અને ગંભીર પ્રકારના ગુનામાં કોઈ પણ પ્રકારની બેદરકારી ચલાવી શકાય એમ છે નહીં. આરોપીએ જે પ્રકારનું કૃત્ય કર્યું છે એ ઘણું ગંભીર છે. જે રીતે એણે એક્સિડન્ટ કર્યું છે ને જે રીતે એક્સિડન્ટ કરી અને એક બેન જે એક્સપાયર થઈ ગયા છે અને બીજા જે એમના હસબન્ડ છે હાલ સિરિયસ છે, એટલે એમને સખતમાં સખત સજા મળી રહે એક આશયથી અમે આજે વીપી ફાઇલ કરેલું છે અને એ રીતે અમારું ઓબ્જેક્શન પણ અગાઉ ફાઇલ કરીશું. અત્યારે એ લોકો સૌથી પહેલાં તો બેલ એપ્લિકેશન શું ફાઇલ કરે છે ત્યાર પછી હું નક્કી કરીશું કે એમાં શું શું અ, મુદ્દા એડ કરવા જોઈએ. એ ઘણી બધી ગંભીર પ્રકારની બેદરકારી છે, જેમ કે એણે વીડિયો પોલીસ સ્ટેશનમાં આપ્યો છે એ રીતે આપી શકાય નહીં અને પોલીસ કસ્ટડીમાં હોવા છતાં પણ એણે ત્યાં વીડિયો આપ્યો છે, એ એક બેદરકારી છે અને એણે ત્યાં એનો જ પક્ષ મૂકી દીધો છે અને એના પક્ષ મુજબ એણે એવું કીધું છે કે અ, મારી ભૂલ થઈ ગઈ છે, તો આ ભૂલ છે. સજામાં મેઇન એમાં કલ્પેબલ હોમિસાઇડની જે સેક્શન છે વન ઝીરો ફાઇવ, જેમાં ફાઇવ યર્સથી ટેન યર્સ સુધીનું સજાનું પ્રોવિઝન છે, એટલે મેક્સિમમ એને સજા થાય એવી અમે તકેદારી રાખીશું. એ પોલીસનો વિષય છે, એમાં મારાથી અત્યારે કંઈ ના કહી શકું અને ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.
ના, પણ ઘણા બધા એવા જજમેન્ટ એઝ અ કો પેસેન્જર એની જવાબદારી બનતી હતી એને રોકવા માટે, એ કલમ ઉમેરીને એને આરોપી બનાવવો જોઈએ.
એટલે કો પેસેન્જર તરીકે કો પેસેન્જર તરીકે જો અ, એને કોઈ અ, કેફી પીણું પીધું હોત ને એ હોત તો એમાં એની જવાબદારી બનત, પણ એ બાજુમાં બેઠો છે એટલે ત્યાં સુધી મારું એવું માનવું છે કે એમાં એની જવાબદારી હોત.